નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે વિડીયોમાં kisan credit card yojana બે હજાર ચોવીસ વિશે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ અંતર્ગત તમને કેટલાની લોન મળશે, કેટલા ટકા તમારે વ્યાજ ભરવું પડશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કઈ કઈ બેંક સંકળાયેલી છે, તેમજ તમને કેટલા લાખ સુધીની લોન મળશે વગેરે જેવી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો મારા વિડીયોમાં. મિત્રો, યોજનાનું નામ છે kisan credit card yojana. કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું? તો કે કેન્દ્ર સરકાર દ્વારા. લાભાર્થી કોણ છે? દેશના ખેડૂત ભાઈઓ. ઉદ્દેશ્ય શું છે? ઓછા વ્યાજ દરે લોન આપવી. અરજી પ્રક્રિયા, તો કે ઓનલાઈન તમે અરજી પ્રક્રિયા કરી શકશો. વેબસાઇટ કઈ છે મિત્રો? P M Kisan dot G O V dot in. હવે મિત્રો આપણે જોઈએ kisan credit card યોજનામાં કે જે બે હજાર ચોવીસમાં આવરી લેવામાં આવેલી બેંકો, તો જેમાં H D F C bank, Bank of India, Axis bank, Punjab National Bank, State Bank of India, I C I C I bank અને બેંક ઓફ બરોડા. મિત્રો, આટલી બેંકમાં તમે જઈ અને kisan credit card યોજનાનો લાભ લઈ શકો છો. હવે મિત્રો આપણે વાત કરીએ features of Kisan credit card yojana બે હજાર ચોવીસ. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓને પણ kisan credit card યોજનાનો લાભ આપવામાં આવશે. આ લાભ મેળવવા માટે તેઓએ બેંકમાં ફોર્મ જમા કરાવવાનું રહેશે. સરકાર આત્મનિર્ભર ભારત યોજના હેઠળ kisan credit card પણ બનાવી રહી છે. મિત્રો, આ ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને સરળતાથી ઓછા વ્યાજ દરે લોન આપવામાં આવશે. તે તમામ ખેડૂતોને kisan credit card બનાવ્યું છે અને કોઈ કારણોસર તેમનું કાર્ડ બંધ થઈ ગયું છે તો તેને ફરીથી શરૂ કરવું ખૂબ જ સરળ છે. કિસાન ક્રેડિટ કાર્ડની માન્યતા પાંચ વર્ષની છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની સત્તાવાર વેબસાઇટ ઉપર જઈ તમે kcc ફોર્મ અવેલેબલ છે, ત્યાં જઈ તમે તમારા કાર્ડની મર્યાદા વધારી શકો છો અને બંધ કાર્ડને ફરી તમે શરૂ પણ કરી શકો છો. kisan credit card દ્વારા લાભાર્થીઓને નવ ટકાના વ્યાજ પર ત્રણ લાખ સુધીની લોન મળશે. સરકાર આ વ્યાજ પર તમને બે ટકાની સબસિડી આપવામાં આવે છે, એટલે કે ખેડૂતને માત્ર સાત ટકા વ્યાજ જ ભરવાનું રહેશે. મિત્રો, જો ખેડૂત સમયસરની લોનની ચૂકવણી કરશે તો તેને ત્રણ ટકા વધારાનું રિબેટ આપવામાં આવશે, એટલે કે આ સ્થિતિમાં ખેડૂતને માત્ર ખાલી ચાર ટકા વ્યાજ જ ચૂકવવાનું રહેશે. મિત્રો, હવે આપણે જોઈએ benefits of Kisan credit card yojana બે હજાર ચોવીસ. તો આપણે જોઈએ છે કે દેશના તમામ ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકશે. kisan credit card yojana હેઠળ તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ જોડાયેલા તમામ ખેડૂતોને લાભ આપવામાં આવશે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા આ ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતને એક લાખ સાઠ હજારની લોન આપવામાં આવશે. આ યોજના હેઠળ લોન મળવાથી ખેડૂત તેમની ખેતી વધુ સારી રીતે કરી શકશે. આ યોજનાનો લાભ દેશના ચૌદ કરોડ ખેડૂતોને ઉપલબ્ધ કરાવવામાં આવશે. ખેડૂતો માટે વ્યાજનો બોજ ઓછો કરવા માટેનું આ એક મુખ્ય યોજના છે. મિત્રો, kisan credit card દરેક બેંકમાં તમને લોન આપશે.
Kisan credit card yojana બે હજાર ચોવીસનો નવો વ્યાજ દર મિત્રો. તો મિત્રો, kisan credit card yojana ઓગણીસો અઠ્ઠાણુંમાં શરૂ કરવામાં આવી હતી, પરંતુ કોરોનાના સંક્રમણને કારણે kisan credit card પર નવા વ્યાજ દરની જાહેરાત કરવામાં આવી છે. હવે મિત્રો, આપણે જોઈએ આમાં કે ક્રેડિટ કાર્ડ પર વાર્ષિક તમને સાત ટકા વ્યાજ દર ચૂકવવાનું હોય છે. પાક અને વિસ્તાર માટેનો કૃષિ વીમો kisan credit card દ્વારા પણ ઉપલબ્ધ છે અને કેસીસીમાંથી બચેલી રકમ પર તમને બેંક દરે વ્યાજ પણ ઉપલબ્ધ છે. મિત્રો, જો લાભાર્થી તેની લોન એક વર્ષની અંદર સેટલ કરશે તો લાભાર્થીને વ્યાજ દરમાંથી ત્રણ ટકા રિબેટ અને બે ટકાની સબસિડી, એટલે કે ખેડૂતને કુલ પાંચ ટકા જેટલું ડિસ્કાઉન્ટ મળશે. મિત્રો, આનો અર્થ એવું છે કે જો ખેડૂત એક વર્ષની અંદર ત્રણ લાખ લોનની ચૂકવણી કરે તો માત્ર બે ટકા વ્યાજ જ ચૂકવવાનું રહેશે. મિત્રો, હવે મિત્રો આપણે વાત કરીએ documents of Kisan credit card yojana બે હજાર ચોવીસ. તો મિત્રો, કયા કયા તમારા ડોક્યુમેન્ટ જોશે તેની આપણે ચર્ચા કરીએ. મિત્રો, તો ખેડૂત પાસે ખેતી લાયક જમીન હોવી જરૂરી છે. તે તમામ ખેડૂતો કે જે પોતાના ખેતરમાં કૃષિ ઉત્પાદન સાથે સંકળાયેલા છે અથવા અન્ય કોઈકના ખેતરમાં કૃષિ કાર્ય કરે છે અથવા તો કોઈપણ પ્રકારના પાક ઉત્પાદન સાથે સંકળાયેલા છે તેઓને kisan credit card માટે અરજી કરી શકે છે. તેના માટે તમારે આધાર કાર્ડ, ભારતીય રહેવાસી હોવાનો પુરાવો, જમીનની નકલ, પાન કાર્ડ, મોબાઈલ નંબર અને પાસપોર્ટ સાઇઝનો ફોટાની જરૂર પડશે. મિત્રો, હવે મિત્રો, kisan credit card yojana બે હજાર ચોવીસમાં તમારે અરજી કેવી રીતે કરવી? તો સૌપ્રથમ તમારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જવું પડશે. સત્તાવાર વેબસાઇટની મુલાકાત લીધા પછી તમારી સામે હોમ પેજ ખુલશે. આ હોમ પેજ ઉપર તમે ડાઉનલોડ kcc ફોર્મનો વિકલ્પ જોશો. તમારે આ વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. વિકલ્પ પર ક્લિક કર્યા પછી તમારી સામે kcc એપ્લિકેશનનું ફોર્મ પીડીએફ ખુલશે. અહીં તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશનમાં ફોર્મ ડાઉનલોડ કર્યા પછી તમારે ફોર્મમાં પૂછવામાં આવેલી તમામ માહિતી ભરવાની રહેશે. બધી માહિતી ભર્યા પછી તમારે તમારા બધા જ જરૂરી દસ્તાવેજ અરજી ફોર્મ સાથે જોડવા પડશે. આ પછી તમારે જે બેંકમાં તમારું ખાતું ખોલવામાં આવ્યું છે ત્યાં જઈને તમારું એપ્લિકેશન ફોર્મ સબમિટ કરવાનું રહેશે. મિત્રો, ખેડૂત દ્વારા આપવામાં આવેલ ડેટાની ચકાસણી કર્યા પછી તમારી અરજી સ્વીકારવામાં આવશે અને અરજી બેંકની ખાતાની શાખાના લોગિન પર જશે, જ્યાં કિસાન સન્માન નિધિ યોજના રકમ પ્રાપ્ત થાય છે. મિત્રો, જે ખેડૂતની અરજીઓ મંજૂર કરવામાં આવી છે તે તમામ ખેડૂતોને પંદર દિવસમાં kisan credit card આપવામાં આવશે. આ યોજનાને પારદર્શક બનાવવા માટે એપ્લિકેશન સોફ્ટવેરનું મોનિટરિંગ નાયબ ખેતી નિયામક, જિલ્લા મેજિસ્ટ્રેટ અને અગ્રણી જિલ્લા મેનેજરને આપવામાં આવશે. મિત્રો, હવે મિત્રો, kisan credit card yojana બે હજાર ચોવીસમાં તમારે જો એપ્લાય કરવું છે, પરંતુ બેંક દ્વારા તમારે એપ્લાય કરવું છે, તેની પ્રક્રિયા હું તમને જણાવી દઉં છું. સૌપ્રથમ તમારે બેંકની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. તમારી સામે હોમ પેજ ખુલશે. હોમ પેજ પર તમારે kisan credit card ફોર્મના વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. અહીં તમારે એપ્લાય નાઉના વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે.
હવે એપ્લિકેશન ફોર્મ તમારી સામે ખુલશે. તમારે અરજીમાં ફોર્મમાં પૂછવામાં આવેલી તમામ મહત્વપૂર્ણ માહિતી દાખલ કરવી પડશે, જેમ કે તમારું નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી વગેરે વગેરે. આ પછી તમારે તમામ મહત્વપૂર્ણ દસ્તાવેજ અપલોડ કરવાના રહેશે. હવે તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. આ રીતે તમે kisan credit card yojana હેઠળ તમે અરજી કરી શકશો મિત્રો. હવે મિત્રો આપણે જોઈએ kisan credit card yojana બે હજાર ચોવીસ માટે સંપર્કની માહિતી. અહીં તમે kisan credit card yojana સંબંધિત તમામ મહત્વપૂર્ણ માહિતી પ્રદાન કરી છે. જો તમને હજુ પણ કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે તો તમે હેલ્પલાઇન નંબરનો સંપર્ક પણ કરી શકો છો. ત્યાં તમને તમારી સમસ્યાનું નિરાકરણ લાવી શકો છો. હેલ્પલાઇન નંબર મિત્રો અહીં અમે લખેલા છે. Kisan credit card yojana બે હજાર ચોવીસ. kisan credit card yojana હેઠળ દેશના ખેડૂતોને ક્રેડિટ આપવામાં આવશે, જેના દ્વારા તમને એક લાખ સાઠ હજાર રૂપિયાની લોન આપવામાં આવશે. આ લોન દ્વારા દેશના ખેડૂતો તેમની ખેતીની વધુ સારી રીતે કાળજી લઈ શકશે. આ સાથે ખેડૂતો તેમના પાકનો વીમો પણ મેળવી શકશે. તાજેતરમાં kisan credit card yojana હેઠળ પશુપાલક અને માછીમારોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, અહીં kisan credit card યોજનાની તમામ માહિતી મેં અહીં તમને મેં રજૂ કરેલી છે. મિત્રો, જો તમને હજી કોઈ પણ વસ્તુ ન સમજાયેલી હોય તો અમને તમે કમેન્ટમાં પૂછી શકશો. અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ જરૂરથી આપશે. અને મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં તમે શેર કરી દો અને આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. Thank you. Jai Hind, Jai Bharat.